મુંદરા ખાતે દેવીપુજક સમાજ મુક્તિધામમાં સીસી રોડનું ખાતમુહૂર્ત. મુંદરા ખાતે દેવીપુજક સમાજ મુક્તિધામમાં સમાજના આગેવાનોના હસ્તે સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સમાજના આગેવાન રાજેશ સથવારા એ જણાવ્યું હતું કે અત્યાર સુધી અમારા સમાજના વિકાસ કામો માટે 1 કરોડ 21 લાખ જેટલી ગ્રાન્ટ મળી છે, જેમાંથી અમુક કામો થઈ ગયા છે, અમુક ચાલુ છે અને અમુક થવાના બાકી છે, જે જલ્દીથી પૂર્ણ કરવામાં આવશે. શિરાજ મલેક સાથે આરિફ ખલીફા, News 11 Gujarat, મુંદરા, કચ્છ.
મારું નામ રાજેશ બાબુભાઈ સથવારા છે. હું વિરાટ દેવીપૂજક સંઘ મુંદ્રા તાલુકાનો પ્રમુખ છું અને મુંદ્રા શહેર ભાજપનો મંત્રી છું. આજે આપણા ઘણા વર્ષોથી અમને એક આજે મુંદ્રાના મુક્તિધામ ઉપર એક સમસ્યા હતી, જે વરસાદના પાણી ભરાઈ રહ્યા હતા અને અહીંયા કને અમે જ્યારે કોઈ અંતિમ યાત્રા લઈને આવતા હતા ત્યારે બહુ તકલીફ ભોગવી હતી. ત્યારે આ રસ્તા ખરાબ હતા અને જ્યારે વરસાદી માહોલ હોય ત્યારે ગંદકી અને પાણી બહુ થતું હતું. ત્યારે અમે જે નગરપાલિકામાં એક રજૂઆત નાખતા તાત્કાલિક શ્રી રચનાબેન જોશી દ્વારા તાત્કાલિક અમને રોડ મંજૂર કરાવીને આજે રોડનું ખાતમુહૂર્ત અમે કરવામાં આવ્યું છે. અમે વર્ષોથી અમે ભારતીય જનતા પાર્ટી પાસે જે જે માંગ્યા છે એમને અમારી રજૂઆત બધી પૂરી કરી છે. પ્રથમ પહેલું જ આપણે જે આપણે ચારે ફરતે જોઈ શકો છો, રમેશભાઈ, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી દ્વારા આ કપન હોલ બનાવી દેવામાં આવ્યો હતો. પછી આપણે વિનોદ ચાવડા સાહેબ શ્રી દ્વારા આપણે રૂમ બનાવી દેવામાં આવ્યો હતો. પછી ધર્મેન્દ્ર જેસલ દ્વારા જ્યારે સરપંચ હતા ત્યારે આપણે આ બાજુનો એમને કપન હોલ એમને બનાવી દેવામાં આવ્યો હતો. આપણી સમાજ હરેક આ એક આપણી સમાજ દેવીપૂજક સમાજને જ્યારે જ્યારે હાકલ કરી છે એકતાની, ત્યારે એકતા આપણી રહી જ છે.
સમાજ બધી એકતા છે.
અને જ્યારે જ્યારે આપણે જ્યારે એમને સમાજને જે દિશામાં હલાવી છે, જે માર્ગ આપણને સત્યને લાગ્યો ત્યાં હાલ્યા છે, એક અડીખમ રહીને આપણે સમાજ સાથ આપ્યો છે. હજી વિકાસના કામો ઘણા બાકી છે, આપણે જોઈ શકીએ છીએ. આનાથી પહેલા આપણે અહીંયા બંજર હતું, આ એક ધાર્મિક જગ્યા હતી, ત્યારે આપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે જે રજૂઆત નાખી છે એ બધી પૂરી કરી દેવામાં આવી. સંસદ વિરેન્દ્રસિંહ આપણે જાડેજા જ્યારે ધારાસભ્ય હતા ત્યારે આપણે પેવર બ્લોકની એમને ગ્રાન્ટ આપી હતી. તારાચંદભાઈ આપણે જ્યારે મંત્રી હતા ત્યારે આપણે વચલી દ્વારા જે કપન હોલ છે એમને દ્વારા બનાવી દેવામાં આવ્યો હતો. અદાણી ફાઉન્ડેશનનો પણ ખૂબ સારો સહયોગ રહ્યો છે. આપણે ખાલી પડેલી જગ્યા હતી ત્યાં આપણે વૃક્ષ પણ 700થી 750 વૃક્ષ વાવ્યા છે, એ પણ આપણે જોઈ શકો છો. હરિયાણી હરિયાણી છે, પર્યાવરણને લગતો જ બધું પણ અમે સમાજ દ્વારા સારા એક કામગીરી કરી છે. આપણે એ જ કહીએ છીએ કે આજે આ સમાજ દ્વારા આજે આ જે થયું છે, જેવી રીતે જે નોજવાને જે કામ કરી રહ્યા છે, હજી પણ આપણે આવી જ રીતે ભેગા સાથે રહી કરીને અહીંયા આપણે વૃક્ષનો પણ આપણે પર્યાવરણ હજી પણ વૃક્ષને વાવશું અને જે પણ આપણે વિકાસના કામ હશે એમાં સાથ સરકાર સમાજ આપે.
બસ સમાજને એ જ સમાજને આપણે મેસેજ આપીએ છીએ કે આજે વિકાસના જ્યારે જ્યારે કામ હોય ત્યારે જ્યારે આપણે બોલાવ્યા છે ત્યારે ભેગા રહ્યા છે, હજી પણ રહેતા જાજો, હજી આનાથી વધુ આપણે વિકાસના કામ કરવા છે. કેમ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા આપણે જ્યારે જ્યારે એમને રજૂઆત મોકલી છે ત્યારે આપણે એ રજૂઆતો આપણે ધ્યાનમાં લઈને આપણે એને ઘણું થોડુંક માંગ્યું છે અને ઘણું આપ્યું છે. અને હજી પણ અમે આશા રાખીએ છીએ ભારતીય જનતા પાર્ટી દ્વારા કે હજી આનાથી વિશે હજી માંગણી અમે મૂકશું અને અમને ખબર છે માંગણી પહેલા જ અમારે જે માંગણી સ્વીકારી લેવામાં આવે છે. જ્યારે મને જ્યારે સમાજે તક આપી છે અને જ્યારે આપણા ગુજરાત પ્રદેશના પ્રમુખ રૂપસિંહભાઈ બરબડિયાજી દ્વારા મને મુંદ્રા તાલુકાના પ્રમુખ બનાવવામાં આવ્યા છે, ત્યારથી કરીને આજે લેખિતમાં બધે પડવું છે, જ્યાં જ્યાં આપણે રજૂઆત નાખી છે, સામાજિક રીતે કોઈ દાતારો દ્વારા, કોઈ રાજકીય દ્વારા જે જે કામગીરી થઈ છે, 1 કરોડ અને 21 લાખના કામગીરી થઈ છે. જ્યારે જ્યારે મને કમાન્ડ સંભાળી છે, 1 કરોડ ને 21 લાખના કમાન્ડ આ બધા કામ હજી થયા છે અને પેન્ટિંગ હજી પડ્યા છે 1 કરોડ ને 21 લાખના. આપણે જોઈ શકશો આ સ્મશાનનું કામ પૂરું થશે ટૂંક જ સમયમાં. આપણે બાજુવાળી જગ્યા પર આપણે સમાજવાડીને 2 એકરની જગ્યા છે ત્યાં આપણે સમાજવાડી બનાવવા જઈ રહ્યા છે. અદાણી ફાઉન્ડેશનને આપણે લેટર લખીને આપી દીધું છે અને અદાણી ફાઉન્ડેશનનો સૌ ખૂબ સારો આપણને સહયોગ મળી રહ્યો છે, તો એમના દ્વારા એક આપણને મોટો ડોમ બનાવી દેવામાં આવશે અને નગરપાલિકા દ્વારા આપણને લાઇટની પણ વ્યવસ્થાઓ કરી આપી દેવામાં આવશે. રચનાબેન પ્રણવભાઈ જોશી દ્વારા એ આપણને કમેન્ટ મળી ગયું છે. અને આપણે અગાઉ એનાથી પહેલા પણ જ્યારે કિશોરસિંહ પરમાર દ્વારા આપણને એમને રજૂઆત નાખી ત્યારે આપણને એક પોલ પણ આપણને ચારે ફરતે એમને દ્વારા નાખી દેવામાં આવ્યા છે. તો હવે આ સમાજ આ જ્યારે સ્મશાન ભૂમિના કામ પૂરા થઈ રહ્યા છે ત્યાર પછી આપણે સમાજવાડીના કામ લેશું. અને મુન્દ્રામાં અમારી ક્યાં પણ સમાજવાડી છે નહીં આજ દી સુધી. આ સમાજવાડી બનાવી રહ્યા છે, મુન્દ્રા તાલુકાની બનાવી રહ્યા છીએ. 2 એકરની જમીન છે, એમાં આપણે જોઈ શકો છો જે પણ સમાજનો સહયોગથી, રાજકીય સહયોગથી, કંપનીઓના સહયોગથી, જે પણ દાતારો સહયોગથી જેટલું બનશે આપણે ઝડપી એમાં કામ કરશું.
હવે સાહેબ એક વિનંતી અમે કરીએ છીએ. રાજેશ બાબુ, આ અમારા રૂપા દાદાના અખાડેથી કરીને ચાર ચાર દાદાની આ સમાજ અને અમારા દાદાથી કરીને અમારે ચાર અખાડાની નાત છે સમાજ. આ અમારી સમાજનું મુકામ છે. આમાં કોઈ અમે રાજીપે અમે મુન્દ્રાના પટેલ અમે કેટલું ગયા કે ભાઈ જે કામમાં આ સુધારાનો અમારે કરવાનો છે. અહીંયા અમારી સમાજ, અમે ગામના સરપંચ અને ગામના અમે આગેવાન, એ અમે રજા દિયાલા, તમે આગેવાન થઈ કરીને તમે જે જે કામ કરો રા એમાં અમે સંપત્તિમાં અમે સમાજ અમે ઊભી રહીએ છીએ તમારા ભેરી. પણ કોઈ દાવો કોઈ આ આ સમાજનું મુકામ આ શમશાન છે.
કામ કરવામાં
સમાજનું કામ કરવામાં અમે સંપત્તિમાં અમે ઊભા છીએ સાહેબ, બરોબર? અને કોઈ તમારે આમાં કામ કરવું હોય તો અમે આગેવાન છીએ ગામમાં. બે બે પેઢી અમે છીએ મુંદ્રામાં. બે પેઢીની સમાપત લેવી ના તમારી સમાજ છે, ગોદા સમાજ એમાં આગેવાનમાં કરતા હરતા છે. તો એની જે કામ કરવું હોય તો એમની બેની બે અહીંયાથી બે અમારી સંપત્તિ લઈ અને કોઈ તમારે સુધારો કરવો હોય અમારી અમે સમાજ મુદ્રાની તમારા ભેરી છીએ.
આગળ રહીને કરાવશે.
રાજેશભાઈ અમારા હારું નહીં, આ શમશાન હારું આ બધો સુધારાનું કરેલો છે.
અમારી આખી સમાજ
અમારી સાજી સમાજ સારું કરેલો છે, બરોબર? અમે સમાજ મુંદ્રાની સમાજ, અમારા રૂપા દાદા ચાર અખાડાની નાથ સમાજ બધી એને હાથ દઈને અમે ઊભા છીએ. અમને સુધારાનું કામ ખપે, અમે સમાજ તારા પાછળ છીએ અમે.